ચૂંટણીના સમયે લોકોને નેતાઓના બે મોઢા સામે દેખાતા હોય છે અને આવી જ એક ઘટના બની છે, જેમાં એક કથિત બુટલેગરને ભારતીય જનતા પાર્ટીના નેતાએ સ્ટેજ પર તો બેસાડ્યો, પણ સાથે સાથે તેનું સન્માન પણ કર્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીનું બિંગુલ વાગી ચૂક્યું છે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ તેમજ ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પ્રચાર ચાલુ કરી દીધો છે. તે માટે તેઓએ ઉમેદવારોની પણ જાહેરાત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટીનો સતત ભરતી મેળો ચાલી રહ્યો છે, જેમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ અનેક લોકોને તે પોતાની પાર્ટીમાં જોડી રહ્યા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્ય મૂક્યો છે કે 5 લાખથી વધુની લીડ સાથે ગુજરાતની 26એ 26 બેઠકો જીતવી, પરંતુ આ લક્ષ્યની આડમાં ક્યાંક ને ક્યાંક આ શિસ્તને વરેલી પાર્ટી ભાન ભૂલી રહી છે તેવી ઘટનાઓ સામે આવી રહી છે. દિવ્ય ભાસ્કરના એક ખબરગોજ પત્રકારના અહેવાલ મુજબ chhota udepur જિલ્લામાં ગઈકાલે ભાજપનો ભરતી મેળો ચાલી રહ્યો હતો. તેમાં મધ્ય ઝોનના જે પ્રભારી છે અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી Gordhan Zadafiaએ મધ્યપ્રદેશના અલી રાજપુરના એક કથિત બુટલેગરનો જેના પર આરોપ છે તેવા પિન્ટુ જયસ્વાલને સ્ટેજ પર તો બેસાડ્યો હતો, પરંતુ તેને ફૂલ આપી સન્માન પણ કર્યું હતું. આ ઘટનાને લઈને ગુજરાતમાં લોકોમાં ખૂબ ચર્ચા છે, સાથે રાજકારણમાં પણ ખૂબ તેની ચર્ચા ચાલી રહી છે. સૌપ્રથમ તો આ જે વિડીયો સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યો છે તે આપ જોઈ લો.
बहुत बढ़िया है। हमारा सौभाग्य। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई।
હમણાં જ શબ્દશરણભાઈ આવ્યા છે તો એમનું સ્વાગત.
આમ ઘણીવાર નેતાઓ ભાન ભૂલતા હોય છે અને આવા જેના પર આરોપ હોય છે તેવા લોકોને જાહેર સ્ટેજ પર બેસાડતા હોય છે, તેઓનું સન્માન પણ કરતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લઈને લોકોમાં રોષ પણ જોવા મળતો હોય છે અને ચૂંટણીના સમયે આ નેતાઓની બે મોઢાવાળી વાતો પણ સામે આવતી હોય છે. હાલ તો આ ઘટનાને લઈને લોકોમાં એક ચર્ચાનો માહોલ પણ છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.